કઠલાલ તાલુકાના મોટી મુંડેલ ગામે પ્રથમ સમૂહ લગ્નમાં ગુજરાતના સુપરસ્ટાર મમતાબેન સોની ઉપસ્થિત રહ્યા. ખેડા જિલ્લાના કઠલાલ તાલુકાના મોટી મુંડેલ ગામમાં પ્રથમ સમૂહ લગ્ન સર્વ સમાજ સમૂહ લગ્ન મોટી મુંડેલ ગામ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી મુંડેલ ગ્રામ પંચાયતના સરપંચ દીપકભાઈ ડાભી અને ગાડવેલ ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ લાલસિંહ ડાભીએ સમગ્ર સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું. આ પ્રસંગે સુપરસ્ટાર ગુજરાતી ફિલ્મના મમતા સોની અને શિલ્પા ઠાકોરે ખાસ હાજરી આપી આ સમૂહ લગ્નને સફળ બનાવ્યું હતું. વિજયસિંહ સોઢા પરમાર.
હતી હતી એક નાનો છોકરો મને જોઈને એવો ખુશ થઈ ગયો અને જોરદાર ડાન્સ કરવા લાગ્યો. તો મેં નાના છોકરાને મેં પણ ખુશી ખુશી પૂછ્યું કે તારે મોટો થઈને શું બનવું છે? તો મને કહે છે મારે વરરાજો બનવો છે. મેં કીધું એમ નહીં દીકરા, તારે મોટા થઈને શું કરવું છે? તો મને કહે છે મારે મોટા થઈને લગ્ન કરવા છે. તો હવે અહીંયાના છોકરા પણ આટલા ઉત્સાહમાં હોય તો એક નહીં બે નહીં, અહીં તો પ્રીત અનેરા. એક નહીં બે નહીં, અહીં તો પ્રીત અનેરા. એક મંડપ એક ખુશી, સાથ બહુ બધા. સમૂહ લગ્નની આ મંગલ ઘડી કેટલાય હૈયાને. અને અમારા મોટી મુડેલના નવયુવાન સરપંચ શ્રી દીપકભાઈ ડાભી માટે એકવાર ફરીથી જોરદાર તાળીઓ થઈ જાય. અને આજે તો એ પણ એમની ઉંમર કરતા 10 વર્ષ હજુ નાના થઈ ગયા હોય એવું લાગી રહ્યા છે. તમારા દીપકભાઈ માટે પણ એટલા માંગા આવે છે, હજુ પણ આવે છે. તો એમને ઢેર સારી શુભકામનાઓ. અને જ્યારે એમને જાહેરાત કરી કે એમને સમૂહ લગ્ન કરવાના છે, તો સૌથી પહેલા કોનો બાયોડેટા એવું કહું, એક કાકાનો આવ્યો. કાકા કે મારે લગ્ન કરવા છે. તો મારા સરપંચે પૂછ્યું આ ઉંમરમાં શું કામ લગ્ન કરવા છે? કે હું હજુ સુધી વાંઢો. બહુ ઓછાને મળે છે સાચો પ્રેમ આ જગતમાં, પણ જેને મળે છે ને એને કદર નથી હોતી. છોકરાઓ તો કાયમ શિકાયત કરતા જ હોય. અમારા સરપંચ શ્રી દીપકભાઈ ડાભી માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય મિત્રો. આજે એમને આટલી બધી દીકરીઓના સમૂહ લગ્ન રાખ્યા છે, તો એ નિમિત્તે એમના આમંત્રણને માન આપીને તમામ કલાકારો આ સ્ટેજ ઉપર આવ્યા છે. તો એ તમામ કલાકારોનું હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું મિત્રો. અને પુરુષો, છોકરાઓ કાયમ શિકાયત કરતા હોય કે તને તો મારા પ્રેમની કદર જ નથી, પણ છોકરીઓ પણ સામેથી કહી દે, જો બકા તકલીફ તો રહેવાની.